દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. મહિલા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. આજ રોજ સેવા પખવાડા અંતર્ગત તારીખ 23/9/2024 ખેડબ્રહ્મા વિધાનસભામાં ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મહિલા મોરચા દ્વારા મહિલાઓ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું, જેમાં રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓના આરોગ્ય સારવાર અંતર્ગત બીપી, સુગર, આઈ ચેકઅપ વગેરે કરવામાં આવ્યું. જેમાં ખેડબ્રહ્મા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ, જિલ્લા મહામંત્રી લુકેશભાઈ સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ રામાભાઈ તરાલ, જિલ્લા મંત્રી ડૉક્ટર પ્રિયંકા ખરાડી, પ્રમુખશ્રીઓ સુરેશભાઈ પટેલ, મયુરભાઈ શાહ, અનિલભાઈ વસ્તાભાઈ મકવાણા, ભોજાભાઈ મકવાણા, મહામંત્રી બકાભાઈ મકવાણા, કાર્યક્રમના જિલ્લા ઇન્ચાર્જ અને વિધાનસભા મહિલા મોરચા પ્રભારી નિર્મળાબેન પંચાલ, શિવાભાઈ પરમાર, નવજીભાઈ બુબડિયા, સરપંચ શ્રી ભાંડુભાઈ, જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, ટીએચઓ શ્રી કકુભાઈ ડાભી, પીએચસી ડૉક્ટર લાજવંતી બેન અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમને મહેનત કરી છે એવા ખેડબ્રહ્મા વિધાનસભાની બહેનો, જેમાં મહિલા મોરચા પ્રમુખશ્રીઓ ગીતાબેન પારગી, અંબિકાબેન સુથાર, રાધાબેન બારોટ, ચોખલીબેન ઇન્ચાર્જ લતાબેન ભાવસાર, હંસાબા ચૌહાણ, ખેરોજ પીએચસી સ્ટાફ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ચેકઅપ માટે બહેનો ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.